નમસ્કાર મિત્રો, તો આજે હું તમને લઈ જઈશ એવી જગ્યાએ કે જ્યાં પ્રકૃતિ સ્વયં કરે છે શિવજીનો જલ અભિષેક અને આ જગ્યાને Saurashtra nu Amarnath પણ કહેવામાં આવે છે.
તો હું છું સંજય કુમાર અને મારી યુટ્યુબ ચેનલ setring boy વ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે આવી ગયા છે zariya Mahadev, જે આવેલું છે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાથી 20 કિલોમીટર અને આ તરફથી આવો તો તમને ચોટીલાથી 8-10 કિલોમીટરના અંતરે પડે છે. અહીંયા શિવલિંગનો કંઈક ઇતિહાસ એવો છે મિત્રો કે અહીંયા સ્વયંભૂ રીતે શિવલિંગ ઉપર સતત પાણી છે એ ઝરતું રહે છે, એટલે આ સ્થળને ઝરિયા મહાદેવ કહેવાય છે. આમ તો આ જગ્યા નાની છે પણ આનો ઇતિહાસ ઘણો મોટો છે. આ વિસ્તાર જંગલમાં છે એટલે તમે જોઈ શકો છો બધી બાજુ જંગલ છે અને આમ છે ઝાડવા છે જ્યાં ત્યાં નીચે છે ઝરિયા મહાદેવ. જગ્યા ઘણી નીચે છે, થોડુંક આપણે ચાલીને જવું પડશે. મિત્રો, શિવલિંગ ઉપર સતત પાણી છે જે ઝરતું રહે છે અને આજથી 20-25 વર્ષ પહેલા અહીંયા આજુબાજુના વિસ્તારમાં કે વરસાદની સાવ કમી હતી, વરસાદ 3-4 વર્ષ સતત નહોતો થયો, પણ એ સમયમાં પણ અહીંયા શિવલિંગ ઉપર પાણી સતત ને સતત ઝરતું રહેતું હતું. અહીંયા આ પડખેના વિસ્તારમાં પાણી પીવાના ફાંફા હતા, એ સમયમાં પણ અહીંયા પાણી જે છે એ સતત ટપકતું હતું. મંદિરના પ્રાંગણની આ સાઈડ છે શ્રી વિશુદ્ધાનંદ સ્વામીજીની સમાધિ. મંદિરના દર્શન કરી, મહાદેવના દર્શન કરી આપણી ટીમ જાય છે આ બાજુ ફોટા પાડવા. આ તરફ ઉપર જાઓ એટલે ફોટા પાડવા માટે લોકેશન એક નંબર છે મિત્રો. મહાદેવનું મંદિર અને આ તરફ છે ગૌશાળા. ગૌશાળાથી એકદમ આ તરફ આવો એટલે હજી એક પણ એ જ્યાં સતત શિવલિંગ પર જળ ટપકે છે એવી જગ્યા છે. તો ચાલો હું તમને એ જગ્યા પણ બતાવી દઉં.
તો મિત્રો, શનિ રવિમાં અહીંયા માણસોની બહુ ભીડ હોય છે અને જંગલની વચ્ચે આવેલું છે આ પવિત્ર સ્થળ. તો જો અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો. હવે મળીશું આપણે એક આવા જ નવા વ્લોગમાં, તો ત્યાં સુધી હર હર મહાદેવ, જય માતાજી, જય ભારત.